નમસ્કાર મિત્રો, અક્ષર જ્ઞાન માર્ગની આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આપે નવોદય માટેનો પાર્ટ 1નો વિડીયો જોયો જ હશે. પાર્ટ 2ની અંદર આપણે પ્રશ્નોની ચર્ચા કરીશું. અવયવ અને ગુણક ચેપ્ટરની આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, દરેક સંખ્યાનો નાનામાં નાનો અવયવ કયો છે? તો દરેક સંખ્યાનો નાનામાં નાનો અવયવ છે 1. દરેક સંખ્યાનો મોટામાં મોટો અવયવ કયો હોય? દરેક સંખ્યા માટે મોટામાં મોટો અવયવ સંખ્યા પોતે જ હોય છે. 537નો સૌથી નાનો વિભાજક કયો છે? તો કોઈ પણ સંખ્યાનો સૌથી નાનો વિભાજક 1 થશે. 6757નો સૌથી મોટો વિભાજક કયો છે? તો કોઈ પણ સંખ્યાનો જ્યારે મોટો વિભાજક શોધવા બેસીએ ત્યારે એ જ સંખ્યા બનશે. નાનો વિભાજક તો 1 આવશે અને મોટો વિભાજક સંખ્યા પોતે, એટલે 6757 થશે. કઈ સંખ્યાને તે જ સંખ્યા વડે ગુણવાથી ગુણનફળ 625 મળે? તો 25. 25 સંખ્યાને 25 વડે ગુણવાથી ગુણનફળ 625 મળશે. આગળનું ચેપ્ટર જોઈએ, લસાઅ અને ગુસાઅ. બે મૂળ સંખ્યાઓનો ગુસાઅ કેટલો થાય? મૂળ સંખ્યાઓનો ગુસાઅ કેટલો થશે? 1 થશે. ક્રમિક કોઈ પણ બે સંખ્યાઓનો ગુસાઅ કેટલો થાય? ક્રમિક એટલે ક્રમમાં આવતી સંખ્યા, ધારો કે 21 તો 21 અને 22, 25 અને 26, એમ ક્રમમાં આવતી કોઈ પણ બે સંખ્યાઓનો ગુસાઅ કેટલો થશે? 1 થશે. લસાઅ ગુણ્યા ગુસાઅ બરાબર કોના ગુણનફળ જેટલું થાય? આ બંનેનો ગુણાકાર, લસાઅ અને ગુસાઅનો ગુણાકાર કોના ગુણનફળ જેટલું થશે? તો તે બે સંખ્યાઓના ગુણનફળ, જે બે સંખ્યાઓનો લસાઅ અને ગુસાઅ શોધ્યો હશે એ બે સંખ્યાઓનો ગુણાકાર, એ ગુણાકાર લસાઅ અને ગુસાઅનો ગુણાકાર જેટલો થશે. 7 અને 11નો ગુસાઅ કેટલો થાય? તો 7 અને 11 એ અવિભાજ્ય સંખ્યાઓ છે, માટેનો ગુસાઅ 1 થશે. 21 અને 22નો ગુસાઅ કેટલો થશે? તો 21 અને 22 એ ક્રમિક સંખ્યાઓ છે, એનો ગુસાઅ પણ 1 થશે. દશાંશ અપૂર્ણાંક અને તેમના પરની મૂળભૂત ક્રિયાઓ, આ ચેપ્ટર વિશે આપણે ચર્ચા કરીશું. 26.43 શતાંશ ગુણ્યા 10 બરાબર શું થાય? મિત્રો, ખાસ સમજજો કે જ્યારે કોઈ પણ દશાંશ અપૂર્ણાંક અથવા તો કોઈ પણ સંખ્યાને 10 વડે ગુણવાની, 100 વડે ગુણવાની કે 1000 વડે ગુણવાની, ત્યારે દશાંશ સ્થાન છે 10 વડે ગુણો તો એક વખત ખસશે, 100 વડે ગુણો તો બે વખત. એ રીતે આપણે શોર્ટકી સમજવાની છે. તો અહીંયા 26.43 છે, તો દશાંશ 10 વડે ગુણવાનું છે, દશાંશ સ્થાન એક વખત આગળ જશે એટલે 264 થશે, 264.3 દશાંશ.
અહીંયા 23.45 શતાંશ ગુણ્યા 100. હવે 100 વડે ગુણવાના છે તો આ દશાંશ સ્થાન છે, બે સ્ટેપ આગળ જશે, 4 અને 5 અહીંયા આવી જશે, એટલે કેટલા થશે? 2345. હવે અહીંયા 7 પૂર્ણાંક છે અને પછી 4 આંકડા છે, 4, 5, 6, 7 એમ, તો એને 1000 વડે ગુણવાના છે. તો 1000 વડે ગુણવાના છે એટલે દશાંશ સ્થાન 3 વખત જશે, 1, 2 અને 3, એટલે અહીંયા આવશે. તો કેટલા થશે? 7456.7 દશાંશ. 71.8 દશાંશ ભાગ્યા 10. હવે 10 વડે ગુણવાના થાય કે 100 વડે ગુણવાના થાય કે 1000 વડે ગુણવાના થાય ત્યારે તમારે દશાંશ સ્થાન છે એ તમારે ડાબી બાજુ લઈ જવાનું, ગુણાકાર કરવાનો હોય ત્યારે તમારે જમણી બાજુ લઈ જવાનું. તો અહીંયા એક વખત ડાબી બાજુ લઈ જશો એટલે અહીંયા આવશે 7.18. 56.7 ભાગ્યા 100, એટલે 100 વડે ભાગવાના છે તો તમારે ડાબી બાજુ લઈ જશો તો 0.567 થશે. અહીંયા મિત્રો ચાર સંખ્યાઓ આપેલી છે, 12.008, 12.08, 12.8, 12.708. પૈકી સૌથી નાની સંખ્યા કઈ? મિત્રો, જ્યારે આ પ્રકારનો પ્રશ્ન આવે ત્યારે નાની અને મોટી સંખ્યા શોધવા માટે સૌથી પહેલા તમારે પૂર્ણ સંખ્યા કેટલી છે? તો અહીંયા 12, અહીંયા 12, અહીંયા 12 અને અહીંયા 12, એટલે 12 પૂર્ણ સંખ્યા છે. બાકી દશાંશ પછીના સ્થાનમાં કેટલી છે? દશાંશ પછીના સ્થાનમાં નાની સંખ્યા શોધવાની હોય તો અહીંયા દશાંશમાં 0, દશાંશમાં 0, દશાંશમાં 8, એટલે આ સંખ્યા મોટી થઈ ગઈ. દશાંશમાં 7, એટલે આ સંખ્યા મોટી થઈ ગઈ. હવે વધી આ બે, આ બેમાંથી પછી આપણે સતાંશનું, સતાંશમાં 0, સતાંશમાં 8, એટલે આ સંખ્યા મોટી થઈ ગઈ. તો છેલ્લે 12 પૂર્ણાંક કઈ વધી? 008, એ સૌથી નાની બનશે. 18.18 સહસ્ત્રાંશને અંકોમાં કેવી રીતે લખાય? તો 18.18 સહસ્ત્રાંશ, દશાંશ, શતાંશ અને સહસ્ત્રાંશ એ રીતે અંકમાં તમારે ગોઠવવા પડે. 15.5 ને શબ્દોમાં કેવી રીતે લખાય? 15.5 શતાંશ ને શબ્દોમાં કઈ 15.5 શતાંશ. 7.7 દશાંશને અંકોમાં કેવી રીતે લખાય? તો અહીંયા દશાંશનું સ્થાન છે, 7 પૂર્ણાંક ને 7 દશાંશના સ્થાનમાં, તો 7.7 દશાંશ આ રીતે લખાશે. 11.562 ઓછા 2.562, તો એને કેવી રીતે તમારે બાદબાકી કરવાની? જ્યારે આવો દાખલો આવે ત્યારે તમારે પૂર્ણ સંખ્યા જોઈ લેવાની, બરાબર? અને બાકીના જે દશાંશ પછીનું સ્થાન સરખું જ છે, એટલે તો શૂન્ય થઈ જશે. તો 11માંથી સીધા 2 બાદ થઈ જશે તો કેટલા વધશે? 9. ક્યારેક આપણને અઘરો દાખલો દેખાતો આપણે સરળતાથી એને કરી શકતા હોઈએ છીએ. 16 રૂપિયા અને 10 પૈસાને દશાંશ સંખ્યામાં લખો, એટલે 1 રૂપિયા બરાબર 100 પૈસા થાય, બરાબર છે? તો 16 પૂર્ણાંક અને 10 આપણે ઉપર લખીએ રૂપિયા કહેવાશે, 16 રૂપિયા અને 10 પૈસા.
હવે આગળનું ચેપ્ટર જોઈએ, લંબાઈ, દ્રવ્યમાન, સમય, ક્ષમતા, ચલણ વગેરે રાશિનું માપ. લંબાઈનો સૌથી નાનો એકમ કયો છે? તો લંબાઈનો સૌથી નાનો એકમ મિલીમીટર છે. 10 મિલીમીટર એટલે કેટલા સેન્ટીમીટર થાય? તો 10 મિલીમીટર એટલે 1 સેન્ટીમીટર થાય. 30 સેમી એટલે કેટલા ફૂટ થાય? તો 30 સેમી એટલે 1 ફૂટ થાય. 1 ઇંચ એટલે કેટલા સેન્ટીમીટર થાય? તો 1 ઇંચ બરાબર 2.54 સેન્ટીમીટર થાય. 1 મીટર એટલે કેટલા સેમી થાય? તો 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર થાય. મિત્રો, આ એકમો ખાસ યાદ રાખજો, કારણ કે પરીક્ષાની અંદર તમને દાખલો આવડતો હોય પણ જો એકમ ભૂલી જાઓ તો આખા દાખલામાં તમે જવાબ સુધી પહોંચવાના નથી, માટે એકમો ખાસ તૈયાર કરવાના છે. 1 કિલોમીટર એટલે કેટલા મીટર? તો 1 કિલોમીટર બરાબર 1000 મીટર. 1 કિલોગ્રામ એટલે કેટલા ગ્રામ? તો 1 કિલોગ્રામ એટલે 1000 ગ્રામ. 1 લીટર એટલે કેટલા મિલીલીટર? તો 1 લીટર બરાબર 1000 મિલીલીટર. 1 મણ એટલે કેટલા કિલોગ્રામ? આપણે મણ શબ્દ બોલાતો હોય છે મિત્રો. ઘઉં પાકતા હોય તો આટલા મણ ઘઉં થયા. ઘઉં, મકાઈ, બાજરી કે જે કાંઈ અનાજ પાકે આપણે મણમાં એનો ઉલ્લેખ કરતા હોય તો 1 મણ એટલે કેટલા કિલોગ્રામ? 20 કિલોગ્રામ. 1 ક્વિન્ટલ એટલે કેટલા કિલોગ્રામ? તો 1 ક્વિન્ટલ એટલે 100 કિલોગ્રામ. 1 રૂપિયો એટલે કેટલા પૈસા? તો 1 રૂપિયો એટલે 100 પૈસા. 1 મિનિટ એટલે કેટલી સેકન્ડ? તો 1 મિનિટ બરાબર 60 સેકન્ડ. 1 કલાક એટલે કેટલી મિનિટ? તો 1 કલાકની મિનિટ કેટલી મિત્રો? 60 મિનિટ. 1 કલાક એટલે કેટલી સેકન્ડ? હવે મિત્રો, આ પ્રકારના પ્રશ્નો આવે ત્યારે આપણે થોડાક મૂંઝવણમાં આવી જઈએ. આમાં સહેજ પણ મૂંઝવણમાં આવવાનું થતું નથી. આપણે અહીં 1 કલાકની કેટલી સેકન્ડ, તો 1 કલાકની મિનિટ 60 ગુણ્યા 60 સેકન્ડ કરી દઈશું એટલે કેટલા થશે? 3600 થશે. એક દિવસ એટલે કેટલા કલાક? તો એક દિવસ બરાબર 24 કલાક. એક દિવસની મિનિટો કેટલી? તો એક દિવસના કલાક 24, 24 ગુણ્યા 60 કરો એટલે કેટલા થશે? 1440 મિનિટ થશે. એક દિવસની સેકન્ડ કેટલી? મિત્રો, ખાસ યાદ રાખજો, એક દિવસની સેકન્ડ 86,400 સેકન્ડ થાય છે. હવે અંતર, સમય અને ગતિ આ ચેપ્ટરની આપણે ચર્ચા કરીશું. એક વર્ષના દિવસો કેટલા? તો એક વર્ષના દિવસો 365 દિવસ. લીપ વર્ષના દિવસો કેટલા? લીપ વર્ષમાં એક દિવસ વધશે એટલે 366 દિવસ થશે. મિત્રો, ખાસ આ પ્રશ્ન જોઈજો. વર્ષ 2023માં 1 જાન્યુઆરી રવિવાર હોય તો 31 ડિસેમ્બરે કયો વાર હોય? મિત્રો, ખાસ એક શોર્ટ કી છે કે પહેલી તારીખે જે વાર હોય એ જ વાર 31મી ડિસેમ્બર એટલે વર્ષના છેલ્લા દિવસે હોય, પણ ક્યારે? જો લીપ વર્ષ ન હોય તો. 2023નું લીપ વર્ષ નથી, માટે 1 જાન્યુઆરી રવિવાર છે તો 31 ડિસેમ્બર પણ રવિવાર આવશે. અહીંયા જુઓ મિત્રો, વર્ષ 2024માં 1 જાન્યુઆરીએ સોમવાર હોય તો 31 ડિસેમ્બરે કયો વાર આવે? હવે 2024 એ લીપ વર્ષ છે, તો 1 જાન્યુઆરી સોમવાર છે તો 31 ડિસેમ્બરે શું થશે? એના પછીનો વાર આવશે, તો સોમવાર પછીનો મંગળવાર આવશે. 28 દિવસના મહિનામાં દરેક વાર કેટલી વખત આવે? તો 28 દિવસના મહિનામાં 7 વાર છે, તો દરેક વાર વહેંચાઈ જશે, તો કેટલી વખત આવશે? દરેક વાર 4 વખત આવશે. હવે પછીના પ્રશ્નો મિત્રો ખાસ ધ્યાન રાખજો, કારણ કે આ પ્રકારના પ્રશ્નો આપણને યાદ હોય તો ગમે ત્યારે ગમે તે પ્રશ્નનો આપણે જવાબ આપી શકીએ. 29 દિવસના મહિનામાં કઈ તારીખનો વાર 5 વખત આવે? હવે 28 7 વારની વહેંચણી કરીએ તો 4 4 વખત 28 થાય, તો એક દિવસ વધે, તો જે પહેલી તારીખ વાળો વાર છે એ 5 વખત આવશે, બાકીના બધા 4 વખત. એટલે 30 દિવસના મહિનામાં 28 પછીના 2 દિવસ વધશે, એટલે પહેલી અને બીજી તારીખનો વાર છે એ 5 વખત આવશે, બાકીના બધા 4 વખત આવશે. એ રીતે 31 દિવસના મહિનામાં કઈ તારીખના વાર 5 વખત આવશે? તો 31 એટલે કે 28 પછીના 3 દિવસ, એટલે પહેલી, બીજી અને ત્રીજી તારીખ, એ તારીખે જે વાર હોય એ બધા 5 વખત વાર આવશે એ મહિનામાં, અને બાકીના જે વાર છે એ બધા 4 4 વખત આવશે. એક વર્ષના અઠવાડિયા કેટલા? તો એક વર્ષના અઠવાડિયા 52 અઠવાડિયા. 4 જાન્યુઆરીએ ગુરુવાર હોય તો 25 જાન્યુઆરીએ કયો વાર આવે? તો 4 જાન્યુઆરી ગુરુવાર હોય તો મિત્રો આ જે 7 વારની વાત આવે છે તો તમારે તારીખમાં 7 7 ઉમેરતા જવાનું, 4 ને 7 11, 11 ને 7 18 ને 18 ને 7 25, તો 25 તારીખે ફરી પાછો શું આવશે? ગુરુવાર જ આવશે. શાળાનો સમય 11થી 5 વાગ્યાનો હોય તો કેટલી મિનિટનો સમય ગણાય? મિત્રો ખાસ આવા વિચારવા લાયક પ્રશ્નો આવશે. તો 11 વાગ્યાથી કરીને 5 વાગ્યા સુધી કેટલા કલાક થયા? એ કલાકને આપણે મિનિટો કરવાની થશે, તો 360 મિનિટ થશે. હવે એનું આગળનું ચેપ્ટર જોઈએ મિત્રો, અંદાજીકરણ. અંદાજથી જ આપણે જવાબ લખવાનો છે. 25.771ને નજીકના દશાંશમાં લખતા શું આવે? હવે દશાંશનું સ્થાન આપણે ઓળખવાનું. દશાંશમાં કેટલા છે? 7. તો 7ને આપણે શું કરીશું? તો આગળનું સ્થાન જોઈશું તો 7 છે, તો 1 ઉમેરી દેવાના. આ 7ની જગ્યાએ કેટલા થશે? 8. તો 25.8 દશાંશ થશે. 2445ને નજીકના હજારમાં લખતા શું આવે? હવે હજારની વાત આવે તો હજારના સ્થાનમાં કેટલા છે? 2. તો 2 પછી એને 2000 લખવા કે 3000? તો 2 પછીનો અંક જુઓ તો 4 છે, તો 5 કરતા નાનો છે, તો કેટલા જ આવશે? 2000 જ થશે. જો અહીંયા 5 કરતા મોટો હોત તો અહીંયા 3000 થઈ જાત.
735ને નજીકના 100માં લખતા શું આવે? હવે 100ની વાત આવી તો 100ના સ્થાનમાં કેટલા છે? 7. તો 7 પછીનો અંક કેટલો છે? 3. તો 7ના 7 જ રહેશે, બાકી બધા શૂન્ય. તો કેટલા થશે? 700. 5648ને નજીકના દશકમાં લખતા શું આવે? દશકનું સ્થાન શું છે? 4. તો 4 પછીનો અંક કેટલા છે? 8. એટલે કેટલા થશે અહીંયા? 5. તો 5650. 3.06786, બરાબર. આને નજીકના શતાંશમાં લખવાના છે. નજીકનું શતાંશ એટલે દશાંશ પછી શતાંશ. શતાંશના સ્થાનમાં કેટલા છે? 6. તો એ 6 નું સ્થાન આપણે જોઈએ તો 6 પછી આપણે કયું સ્થાન આવે છે? તો આગળનું 7. તો એ 6 માં કેટલા ઉમેરાઈ જશે? 1. એટલે 3.07 શતાંશ. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, ટકાવારી અને તેનો ઉપયોગ. આ ચેપ્ટરની આપણે ચર્ચા કરીએ. 1 કિલોગ્રામના 1 કિલોગ્રામના 100 ગ્રામ એ કેટલા ટકા કહેવાય? હવે 1 કિલોગ્રામમાંથી આપણે 100 ગ્રામની ગણતરી કરવા જઈએ તો 1 કિલોગ્રામના ગ્રામ કરવા જઈએ તો 1000 થશે અને 1000ના 100 ગ્રામ એટલે કેટલા ટકા કહેવાય? એનો દસમો ભાગ એટલે કે 10%. 10 કિમી એ 40 કિમી એટલે કિલોમીટરના કેટલા ટકા કહેવાય? મિત્રો, જ્યારે તમારે આ રીતે ટકા શોધવાના આવે ત્યારે તમારે કેટલામાંથી કેટલા છે? તો 40માંથી 10, તો અપૂર્ણાંક બનાવો તો નીચે 40 મૂકવાના, અંશમાં 10 મૂકવાના અને 100 વડે ગુણી લેશો તો પણ તમને જવાબ આવી જશે. કેટલા થશે? 25%. અને આમ સરળતાથી આવા પ્રશ્નો આપણે મૌખિક પણ કરી શકીએ. તો 40માંથી 40 હોય તો 100%, અડધા એટલે 20 થાય તો 50% અને એનાથી અડધા થાય એટલે 10 એટલે 25% થાય. આવા મૌખિક જવાબ પણ આપણે મેળવી શકીએ છીએ. 500 રૂપિયાના 20% કેટલા રૂપિયા થાય? તો 500 રૂપિયાના 20%, તો 20% એટલે શું? તો 20ના 100માંથી 20, તો 500માંથી કેટલા? તો 500 ગુણ્યા 20ના છેદમાં 100 કરશો તો તમને 100 રૂપિયા જવાબ મળશે. 700ના 80% કેટલા થાય? તો આ પણ તમે દાખલો એ રીતે ગણી શકો. 700 ગુણ્યા 80% એટલે 80 ભાગ્યા 100 બરાબર કેટલા થશે? 560. 400ના અડધા એટલે 400ના કેટલા ટકા કહેવાય? હવે 400ના અડધા એટલે 400ના કેટલા ટકા? અડધા એટલે કેટલા ટકા? 50% કહેવાય. હવે આગળનું ચેપ્ટર જોઈએ, નફો તોટો. તોટો એટલે ખોટ. 230માં વસ્તુ ખરીદી 450 રૂપિયામાં વેચતા નફો થશે ખોટ કેટલા રૂપિયા? 230 એની ખરીદ કિંમત છે અને 450 વેચાણ કિંમત છે. તો અહીંયા શું થશે? નફો થશે કેટલા રૂપિયા થશે? 220 રૂપિયા. 740માં વસ્તુ ખરીદીને 640માં વેચતા નફો થશે ખોટ કેટલા રૂપિયા? 740 એ ખરીદ કિંમત છે, 640 વેચાણ કિંમત છે. તો વેચાણ કિંમત ઓછી છે તો શું થશે? ખોટ થશે. તો 740માંથી 640 આપણે વાત કરીએ તો 100 રૂપિયા ખોટ જશે. નફો મેળવવો હોય તો એના માટેનું સૂત્ર શું થશે? નફો બરાબર વેકી ઓછા ખકી એટલે ખરીદ કિંમત અથવા તો પડતર કિંમત આવશે. વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત કે પડતર કિંમત.
ખોટ બરાબર શું થશે? તો ખોટ બરાબર ખરીદ કિંમત ઓછા વેચાણ કિંમત. રૂપિયા 250ની વસ્તુ 10% ખોટ ખાઈને વેચતા કેટલા રૂપિયા મળે? 250ની વસ્તુ 10% ખોટ ખાઓ તો 25 રૂપિયા તમારે ખોટ જશે. 10% પ્રમાણે આપણે ગણતરી કરીએ તો 25 રૂપિયા ખોટ જાય. તો 250માંથી 25 રૂપિયા આપણને ઓછા મળશે, તો કેટલા મળશે? 225 રૂપિયા મળશે. હવે સાદું વ્યાજ વિશે આપણે જોઈએ. આઈ બરાબર PRN છેદમાં 100, આ સૂત્ર શું શોધવા માટે છે? તો વ્યાજ શોધવા માટે. આર બરાબર 100 ગુણ્યા આઈ છેદમાં PN, આ સૂત્ર શું શોધવા માટે છે? વ્યાજનો દર એટલે કે ટકા. પી બરાબર 100 ગુણ્યા આઈ છેદમાં ભાગ્યા RN, તો આ સૂત્ર શાના માટે છે? પી એટલે મુદ્દલ શોધવા માટે. એન બરાબર 100 ગુણ્યા આઈ છેદમાં PR, સૂત્ર શું શોધવા માટે છે? એન એટલે કે મુદત, સમય. એ બરાબર પી વત્તા આઈ, સૂત્ર શું શોધવા માટે છે? તો એ રાસ, જેને આપણે વ્યાજ મુદ્દલ કહીએ છીએ. પરિમિતિ, ક્ષેત્રફળ અને ઘનફળ, આ પ્રશ્નોની આપણે ચર્ચા કરીએ. ચોરસની પરિમિતિ શોધવી હોય તો કયું સૂત્ર મૂકવું પડે? 4 ગુણ્યા લંબાઈ. લંબચોરસની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. ચોરસનું ક્ષેત્રફળ, ક્ષેત્રફળ એટલે લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર થાય, પણ અહીંયા ચોરસની બધી બાજુ સરખી હોય એટલે એલ નો વર્ગ એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થશે? એલ ગુણ્યા બી એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબઘન ચોરસ ઓરડાની ચાર દિવાલોનું ક્ષેત્રફળ તો 2h કૌંસમાં એલ વત્તા બી એટલે લંબાઈ વત્તા પહોળાઈ. લંબઘનનું ઘનફળ, લંબઘનનું ઘનફળ શું થશે? તો LBH, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. સમઘનનું ઘનફળ બરાબર શું થશે? તો એલ નો ઘન અથવા લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ. 1 સેમી બરાબર ખાલી જગ્યા મીમી, તો 1 સેમી બરાબર 10 મીમી. 1 ચોરસ સેમી બરાબર ખાલી જગ્યા ચોરસ મીમી, તો 100 ચોરસ મીમી. 1 ચોરસ મીટર બરાબર ખાલી જગ્યા ચોરસ સેમી, તો 10,000 ચોરસ સેમી. 1 ઘન સેમી બરાબર ખાલી જગ્યા ઘન મીમી, તો 1000 ઘન મીમી. 1 ઘન મીટર બરાબર ખાલી જગ્યા ઘન સેમી, તો કેટલા થશે? 10 લાખ ઘન સેમી. 1 લીટર બરાબર ખાલી જગ્યા ઘન સેમી, તો 1000 ઘન સેમી. 7 સેમી બાજુવાળા ચોરસની પરિમિતિ કેટલી થાય? હવે ચોરસની પરિમિતિ એટલે ચારે બાજુનો માપનો સરવાળો, 7 વત્તા 7 વત્તા 7 વત્તા 7 કેટલા થશે? 28 સેમી થશે.
7 સેમી બાજુવાળા ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? તો ચોરસનું ક્ષેત્રફળ એટલે શું થશે? લંબાઈ અને પહોળાઈ. લંબાઈ ગુણ્યા લંબાઈ, તો 7 ગુણ્યા બરાબર કેટલા થશે? 49 ચોરસ સેમી. 12 સેમી લાંબા અને 6 સેમી પહોળા લંબચોરસની પરિમિતિ કેટલી થાય? 12 સેમી બે બાજુ અને 6 સેમી પહોળાઈ બે બાજુ, એનો બધાનો સરવાળો કરીએ તો કેટલા થશે? 36 સેમી એની પરિમિતિ થશે. 12 સેમી લાંબા અને 6 સેમી પહોળા લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? તો લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો 12 ગુણ્યા 6 બરાબર કેટલા થશે? 12 છ 72 ચોરસ સેમી થશે. વિદ્યાર્થી મિત્રો, અક્ષર જ્ઞાન માર્ગની યુટ્યુબ ચેનલમાં ખૂબ જ ઉપયોગી શૈક્ષણિક વિડીયો મૂકવામાં આવે છે, જે આપને તથા આપના મિત્રોને ખૂબ જ ઉપયોગી બની રહેશે. અમારા નવા વિડીયો મેળવવા માટે અત્યારે જ અમારી અક્ષર જ્ઞાન માર્ગની આ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ નોટિફિકેશન ઓન કરશો, જેથી અમારા નવા વિડીયો આપને સરળતાથી પ્રાપ્ત થઈ રહે. આ વિડીયોને લાઈક જરૂરથી કરશો, આપના મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. બેસ્ટ ઓફ લક વિદ્યાર્થી મિત્રો, ખૂબ સરસ રીતે પરીક્ષા આપો એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.